અત્યારે આપણે નદી આવી ગયા છે ને જો હાલ બાજુ પાણી કેવું જાય છે પારા ઉપર વટી. અને જો Umeshbhai, Harshadbhai ને કૃષ્ણાભાઈ નાય છે. અને જો ઓલ બાજુ પાણી ભીરું છે, એ આંખો નહીં દેખાય. અને જો આમાં તો અત્યારે કેવું પાણી જાય છે. આપણે નદીએ નાવા આવી ગયા છે, પાણી આવતું નહીં. દોવે અને હર્ષદ દઉસાની ઢેલકા મારે છે. અહીંયા ખાડો છે નાનો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
રામ રામ, જય માતાજી મિત્રો. તો સવાર પડી ગઈ ને આપણે વાડી આવી ગયા ને અત્યારે વાગી ગયા.
કારણ કે જાહેર પાય ત્યાં કૂવામાં પાણી એટલું બધું હતું નહીં, તો આ સોપાણો નહીં રોપ નહીં. જો અત્યારે કીધું વાહરો ઘડીક આપણે મૂકી રોપ થોડો છે ને સાચવવો વધારે પડે છે. અને અત્યારે જો મસ્તીનો પવન આવે છે, કીધું ઘણીક આને વહારો. અને આમાં તો જો ફાલે મસ્તીના નાના નાના મરચાં થઈ ગયા છે, પણ કીધું આને વહારો જો બે ત્રણ છોડવા ખોટે થઈ ગયા છે, કારણ કે આપણે હવે એવી સાચવણી ન હોય ને. અહીંયા તો નીચે રોપમાં ઠંડા કોથળા પાસે એક તારી જમીનમાં હોય ને ઉપર એવો છાંયો મસ્તીનો બનાવેલો હોય, એટલે એને કાંઈ ખરાબ ન થાય. ને આપણે તો જ્યાં વાવવાનું નથી એમાં આપણે લાદીમાં રાખ્યું, એટલે એવું તો થાય. ઉમેશભાઈ આવી ગયા વાડીએ કાં ઉમેશભાઈ?
હા, જો આપણે નદીએ ગયા તા નાવા અને આપણે,
ઉમેશભાઈ નદી નાવા ગયા હતા, વિડીયો બનાવ્યો છે, આપણને કંઈ ખબર હતી નહીં.
હા, આપણે નદી નાવા ગયા હતા ને હવે આ વાડી આવી ગયા. મમ્મી જો ભેંસ દોવે, પછી આપણે બધા ઘર બાજુ જઈશું. અને ઉષાબેન ને ઈ તો દુકાને ખોલી છે ને, અને એ દુકાને છે ને આપણે
અત્યારે લગી ઉમેશભાઈ નદીએ ગયા હતા, નાઈન દુકાને ઘડીક રહ્યા ને હવે ઉષાનો વારો કા.
હા, હું ગયા વાડીએ.
અને અત્યારે જો ઉમેશની મમ્મી આમ ભેંસ દોવાનું ચાલુ કર્યું છે ઓલી બાજુ, અને આપણે હવે ભરાઈ રહ્યા છે એટલે આપણે હવે નાવાનું ચાલુ કરી, કારણ કે નાવું જ જઈશું, કારણ કે પકડ બાજરો કાઢો જાય એટલે પકડવાળા કપડાં થઈ જ જાય. એટલે મોઢું બધું પકડ પકડ પહેર્યું અને રજકો કાઢ્યો ને પાછો અત્યારે, એટલે વધારે કપડાં બગડ્યા. કીધું કાંઈ વાંધો નહીં, ઉમેશને કીધું કપડાં લેતો હોય નાહી નાખી. તો હાલો હવે હું નાવા બેસી જાઉં અને પછી જઈશું ઘરે કાં ઉમેશભાઈ?
ઘરે જઈશું.
આપણે અત્યારે ઘરે આવી ગયા ને ઉમેશની મમ્મી કંઈ ખાવાનું ચાલુ કર્યું, શું ખાવ?
હા, જો માતાજીની પ્રસાદ હતી ને હું ભૂખ લાગી હતી કે વાર થોડીક વાર હે
આજ માતાજીને માટે અમારે ત્રીજ આવા હતા, એટલે આજ બપોરે વહેલા મૂક્યા હતા, એટલે બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો.
હા, થોડીક પ્રસાદ
અને ઉમેશભાઈ જો એ ગયા, પૂનમબેન નાવા ગયા હતા નદી આજ તો.
નદીએ નાવા ગયા હતા તો
અને ઉમેશભાઈ જો લખવાનું ચાલુ થઈ ગયો, નિશાળ ખુલી ગઈ પાંચવાનો.
વાંચવાનું છે.
જો શિલ્પાબેન નવરાત્રીને બેસી ગયા, પૂનીબેન બંગાયું ખાતા એવું લાગે,
પૂની બેન જો ઊંઘ આવતી લાગે.
ટીવી જોવે છે પૂનીબેન, આગળ ટીવી છે, ટીવી ચાલુ છે આમ, એટલે બધા ટીવી જોવે છે. ચાલો મિત્રો, ટાઈમ ન બગાડી અને બ્લોગ અહીંથી એન્ડ કરી. હવે મળશું આપણે નેક્સ્ટ દિવસે. તો બધાને રામ જાજા કરે રામ રામ અને જય માતાજી અને બાય By.
Bye bye.